ઇન્ટરેસ્ટેડ ટોપિક છે અને બહુ અગત્યનો પણ છે. આપણા આના બાબતની આપણે જાણ લેવી જ જોઈએ, પરંતુ સમયનો અભાવ મને ઇજાઝત નથી આપતો. તો આપણે હવે બે ટોપિકને અહીંયા ભેગા કરીએ છીએ. વ્યસન મુક્તિના ટોપિક પર તો માશાઅલ્લાહ સારી રીતે મુશ્તાક સાહેબે આપણને સમજ આપી છે. હવે રોજગારના ટોપિક અને આ વ્યસન મુક્તિનું જે પણ બાબત રહી ગઈ છે, આ બે ટોપિકને લઈ હું માસ્ટર અમ્માર સાહેબને આમંત્રણ આપું છું, આવે કે ના આ બાબતની, રોજગાર બાબતની સમજ આપે. સાહેબ ઉપર આવે અને.
સાબરકાંઠા મોમીન સમાજ માનગઢ દ્વારા કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવેલું છે. તો કાર્યક્રમને માન આપી અને જે મહેમાનો અને ગામના વ્યક્તિઓ અહીંયા હાજરી આપી છે એમનો એક તો પહેલે દિલથી શુક્ર અદા કરું છું. હવે વાત રહી કે ભાઈ કોઈ પણ સમાજની અથવા તો ઘરને જો તંદુરસ્ત આપણે બનાવવું હશે તો એના ચાર સ્તંભ છે. એ ચાર સ્તંભ જો મજબૂત હશે તો આપણું ઘર અને આપણું ગામ અને આપણો સમાજ તંદુરસ્ત રહેશે. એક છે કે આપણી સામાજિક પરિસ્થિતિ. સામાજિક પરિસ્થિતિ જો આપણી મજબૂત હશે તો ચોક્કસપણે આપણે સમાજની અંદર સારી રીતે જીવન ગુજારી શકીશું. બીજું છે કે ભાઈ આર્થિક પરિસ્થિતિ. આપણી આર્થિક પરિસ્થિતિ સારી હોવી જરૂરી છે. જો આપણી આર્થિક પરિસ્થિતિ સારી નહીં હોય તો લોકો જે ગુનાઓની પ્રવૃત્તિ કરે છે એ આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે લોકો ગુના તરફ વળતા આપણને જોવા મળે છે. તો આપણી આર્થિક પરિસ્થિતિ કઈ રીતે સુધરે એ માટે પણ આપણે થોડી ચર્ચા કરીશું. ત્યાર પછી શિક્ષણ. શિક્ષણ પણ આપણે હોવું જરૂર છે. શરૂઆતની દુનિયાની જમાનાની અંદર શિક્ષણ હુઝુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જે જમાનો છે એના પછી જે હતું શિક્ષણ એ બધું ટોટલી અરબો પાસે હતું, મતલબ સહાબો પાસે શિક્ષણ હતું. અને એ વખતે યહૂદી કોમ્યુનિટી જે છે એ એકદમ ડાઉન લેવલ પર હતું. તો એમના બે કે ચાર યહૂદી જ્યારે એ જમાનાની અંદર જેલમાં ગયા ત્યારે એમને બહુ સર્ચ કર્યું કે આપણી કોમ્યુનિટી આટલી નીચે કેમ છે. એના પછી એમને નક્કી કર્યું કે ભાઈ આપણી પાસે તાલીમ નથી, આ લોકો પાસે તાલીમ છે. એના પછી યહૂદી લોકોએ એટલી સારી સિસ્ટમ બનાવી અને કામ કર્યું શિક્ષણ ઉપર, તો આજે આખી દુનિયાની ઉપર આપણે એમની હાવી જોઈએ છે. અને આપણે જોઈએ છે કે આપણા સમાજની અંદર કેટલું શિક્ષણ છે ને આપણે કેટલા પછાત છે. તો જિંદગીની અંદર શિક્ષણ હોવું જરૂર છે. તમારી પાસે ધન દોલત બધું હશે, પરંતુ જો શિક્ષણ નહીં હોય તો તમારે એ પૈસા કઈ રીતે વાપરવા એ બી તમને ખબર નહીં હોય તો એકને એક દિવસ એ બી ખતમ થઈ જશે. અને જો તમારા પાસે સાથે સારું શિક્ષણ હશે તો એ પૈસાનો કઈ રીતે ઉપયોગ કયો, કયા બિઝનેસમાં લગાવવા એ તમે સારી રીતે લગાવી શકીશો. તો શિક્ષણ આપણા જીવનની અંદર હોવું જરૂરી છે. અને એક છે કે ધાર્મિક બાબત. ધાર્મિક બાબતે માશાઅલ્લાહ બહુ ખુશી થાય છે જ્યારે અમે બીજી જગ્યાના મુલાકાત કરવા માટે જઈએ છીએ, જ્યારે સફર કરીએ છીએ ત્યારે બહુ દિલની અંદર ખુશી થાય છે કે આપણે એવી જગ્યાએ, એવા વતન આપણને અલ્લાહ પાક નસીબ કર્યું છે કે અહીંયા આપણને કુરાનની રોશનીની અંદર આપણે જોવા જઈએ તો ખરેખર કુરાનની જે સમજીને આપણે અમલ કરીએ છીએ એ અમલ થોડો ઘણો આપણા વિસ્તારની અંદર જોવા મળે છે. તમે હરિયાણાની અંદર જાઓ, રાજસ્થાનની અંદર જાઓ કે કોઈ બી બીજા ઇલાકાની અંદર જાઓ તો એમની પાસે કુરાન, હદીસ બધું છે, પણ જે સામાજિક રીત રિવાજોનો જે અમલ મરણ પ્રસંગે, જન્મ પ્રસંગે અથવા તો કોઈ પણ પ્રસંગે જોઈએ છે એ આપણા આ વિસ્તાર બનાસકાંઠા સાબરકાંઠાની અંદર સારામાં સારું આપણે જોઈ શકીએ. તો ધાર્મિક લેવલે અલ્હમ્દુલિલ્લાહ આપણે સારી રીતે કામ તો કરીએ, પણ એની અંદર પણ જે કંઈ ઉણપો છે એ દિનની મહેનત સારી રીતે થાય છે તો એની અંદર પણ બધા સાથ સહકાર આપે. હવે ખાસ મુદ્દો હતો ભાઈ આજનો કે ભાઈ વ્યસન મુક્તિ માટેનો. વ્યસન મુક્તિ માટે ઉમંગ સેવા ટ્રસ્ટ અમદાવાદ દ્વારા મેં એમને કોન્ટેક્ટ કર્યો હતો અને બંને પતિ પત્ની જ છે, સરકારી નોકરી કરે છે અને સાઈડમાં એ લોકો આ ટાઈપની ખિદમત કરે છે કે કોઈ પણ ગામની અંદર કોઈ એમને બોલાવે તો આ ટાઈપના બેનરો લઈ અને એ લોકો આવે છે અને ગામ લોકોને વ્યસન બાબતે સમજાવે છે, એ લોકો સમજાવે છે. તો એ આજે અમુક કારણોસર આવી શક્યા નથી, તો એટલા માટે મને આ ટોપિક પર કીધું કે વ્યસન મુક્તિ પર આપણે બોલવાનું છે. તો વ્યસન મુક્તિ ઉપર આપણે સાબરકાંઠા મોમીન વેલફેર સોસાયટી જે સાબરકાંઠા લેવલે 1984થી કાર્યરત છે. તો એની અંદર ઘણી વખતે ચર્ચામાં આ વસ્તુ આવતી હોય છે કે ભાઈ આપણા સમાજની અંદર વ્યસનનું પ્રમાણ બહુ વધી રહ્યું છે, તો આના માટે કંઈક પગલાં લેવા જોઈએ. તો હાફિઝ કાકા નૂરપુરાથી આવેલા છે, બરાબર, આપણે એમનો ઇસ્તિકબાલ કરીએ છીએ. તો હાફિઝ કાકો એકદમ આ બાબતે કાર્યરત છે અને સમાજને વારંવાર કહે છે કે ભાઈ આ વ્યસન બાબતે કંઈ આપણે પગલાં લેવા જોઈએ. તો માશાઅલ્લાહ અલ્લાહ પાકે આપણા ગામને કબૂલ કર્યું છે કે ભાઈ આ વ્યસન મુક્તિ કાર્યક્રમ માટે લોકોમાં જાગૃતિ કઈ રીતે એ માટે આપણે એક પ્રયત્ન કર્યો છે. તેના માટે આપણે બધા આ એક ટીમનું ગઠન કર્યું છે અને આ બેનરો દ્વારા લોકોમાં જાગૃતિ એ માટેના આપણા પ્રયત્ન કરેલા છે. અને દરેક ભાઈઓને વિનંતી કરું છું કે આ બેનર ખરેખર પાસે જાય, જોવે, વિચારે અને એની અંદર શું શું લખેલું છે એ બધા નુકસાનાત કેટલા છે એ જોઈ શકે છે અને એ રીતે આપણામાં જાગૃતતા આવી શકે છે. બીજું એક કે ભાઈ રોજગારી બાબતે અહીંયા વાત કરવા માટે મને કીધેલું છે. તો રોજગારી બાબતે આપણા ગામની અંદર આપણે જોવા જઈએ તો વેલ્ડર લોકો જે ફેબ્રિકેટનું કામ કરશે એ ઘણા બધા છે. તો મારી સમજની અંદર એક વસ્તુ એવી આવે છે કે ભાઈ મૂડી બી એમની જ હોય, મજૂરી બી એમની જ હોય, માર્કેટિંગ બી એમનું જ હોય અને પોતાનો બિઝનેસ બી એમનો, પોતાની એક કંપની ઊભી કરે અને કંપનીની અંદર પોતે માલિક બને, પોતે મજૂર બને, પોતે એનું માર્કેટિંગ કરે. તો એક ફિલ્ડ આપણે એ કરી શકીએ છીએ કે જે સેન્ટિંગના કામ કરવાવાળા માણસો અને ફેબ્રિકેટ એ બંને સાથેની એક આપણે મિટિંગ ગોઠવીએ તો આપણે અહીંયાથી ફરમા લેવા માટે બધા નારોલ જાય છે અને અહીંયાથી લઈ રાજસ્થાન અને હરિયાણા સુધીનો આખો પટ્ટો છે, એના ફરમા લેવા માટે લોકો જાય છે નારોલ, અમદાવાદ. તો આપણે એ એક એની કંપની સ્થાપના કરી અને નાના પણ પાયાથી આપણે શરૂઆત એની એ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણા ગામની અંદર પ્લમ્બિંગ અને ઇલેક્ટ્રિકનું કામ કરતા લોકો બી બહુ બધા છે. તો આપણે નાના પાયે જે એલ્બા છે, ત્યાર પછી ટી આવે છે, એનું એક નાનું એક મશીન આવે છે, એ નાનું મશીન લાવી અને આપણે એક એનું પ્રોડક્શન યુનિટ પણ આપણે આપણા ગામની અંદર ચાલુ કરી શકીએ છીએ. અને જે લોકો પ્લમ્બિંગનું ને એ લોકો કામ કરે છે એ લોકોને જ એમને ઉત્પાદન બી એ કરે, વેચે બી અને માલિક બી એમને પોતે જ બનવાનું. તો આ રીતે આપણે પ્લમ્બિંગ અને ઇલેક્ટ્રિક લોકો માટે બી કામ કરી શકીએ છીએ. ત્યાર પછી એક બીજું છે કે ભાઈ એલ્યુમિનિયમ સ્ટેશનના કારીગરો બી આપણા ગામની અંદર બહુ બધા છે. તમે જોયું ઘણા સમયથી કે ભાઈ એલ્યુમિનિયમ સ્ટેશન સારામાં સારું બધી જગ્યાએ કામ ચાલે છે. તો અહીંયા પાણપુર પાટી ફાટક જોડે સાલ્ગો કરીને નૂરપુરાના અને કેસરપુરા બે ભાઈઓ મળી અને સાલ્ગો નામની કંપની ચાલુ કરેલી છે. તો એવી આપણે નાનું યુનિટ આપણે બી નાખી શકીએ છીએ અને કારીગરો જે છે એ જ એમની જ કંપનીને અને એ રીતે આપણી કંપનીનો ઊભી કરી છે. તો જુદા જુદા ફિલ્ડની અંદર ઘણી વસ્તુઓ આપણે આસાનીથી કરી શકીએ. ત્યાર પછી એક ગૃહ ઉદ્યોગ છે કે ભાઈ શ્રીવણ ક્લાસ દ્વારા અથવા તો અમુક ગાર્મેન્ટના આપણા મિત્રો જે છે ગામની અંદર, તો ભાઈ ટી શર્ટ બનાવી, ત્યાર પછી શર્ટ બનાવવા, પેન્ટ બનાવવા, આ ઘણા માટે આપણે ગામની અંદર જોઈએ છે ગાર્મેન્ટવાળા બી મિત્રો બહુ છે. તો આ જુદા જુદા મેં તમને એક ઈશારા કર્યા. હવે જે જે ફિલ્ડના લોકો જે જે ફિલ્ડની અંદર કામ કરે છે એ લોકોને આપણે એક જગ્યાએ એકત્રિત કરી શકીએ છીએ અને એમની સાથે કે ભાઈ તમારી પાસે મૂડી કેટલી, બીજા કોઈને તમારે માલિક બનાવવાનો નથી. તમે જે લોકો જે ફિલ્ડના લોકો છે એ ફિલ્ડના જ એની અંદર માલિક બનશે અને એ લોકો જ આખી એ કંપની હેન્ડલિંગ કરશે. એટલું કે અમે લોકો ખાલી એમને ગાઈડલાઈન કરશું કે ભાઈ આ કંપની આ રીતે ઊભી કરો, આ જગ્યાએનું માર્કેટિંગ હબ છે, આ જગ્યાએ તમે જાઓ, તો એનો આપણે અહીંયાથી રસ્તા બનાવીશું. પણ
नशा नहीं करता था, ड्रिंक नहीं करता था, लेकिन अब देखा कि भाई ये कौमें भी आगे आ रही है, अब इनको कैसे ख़त्म किया जावे, तो उनको इन चीज़ों में मुलव्वस किया। और हम हमारे सामने पूरी गांव की तारीख है कि जिन जिन घरों में ये वबा आ गई उनके घर कैसे बर्बाद हो गए। अल्हम्दुलिल्लाह, अल्लाह के फजल और करम से ये वबा में हम लोग मुलव्वस नहीं हुए, लेकिन खतरा इस बात का है कि अगर इनसे हम बाखबर नहीं रहे और बेखबर ऐसे ही ज़िंदगी गुजारेंगे तो हमारी नस्लों में ये वबा आ जाएगी। और अल्हम्दुलिल्लाह ये दावत तबलीग की मुबारक मेहनत की बरकत से अतराफ़ के इलाकों में जब जाते हैं, देखते हैं, तो ये सब कारगुजारी सामने आती है। हमारा एक सफ़र औरंगाबाद में हुआ था, तो हम एक गांव में गए तो एक साथी था, पूरे दिन हमारी खिदमत करता था, लेकिन रात को घर जाके वो शराब पीकर सो जाता था। अब मुसलमानों के हालात मैंने जब तहकीक किया कि भाई ये सब चीज़ें क्यों है, तो फरमाया कि भाई हमारा इनके साथ ये राब्ता है जिसकी वजह से ये जो बीमारी है वो हमारे मतलब मुसलमानों में भी आ गई है। तो इसलिए हमें चौकन्ना रहना है कि हम इन बीमारियों में मुलव्वस न हो जावे। अब मैं शिकवा तो हमारे बड़ों का नहीं करता, लेकिन आज हम इस चीज़ों से बाखबर नहीं थे कि हमारे बच्चों के सामने हम मसाला खावे, पान खावे और ये सारी चीज़ें करें। लेकिन एक ज़हनी तौर पर बच्चे जब ये चीज़ें देखते हैं तो फिर वो समझते हैं कि भाई ये जायज़ है और ये हलाल है और ये खाने से कोई नुकसान नहीं है, जिसकी वजह से अपनी औलादें फिर ये तंबाकू और सिगारेट और ये नई नई चीज़ों में फिर मुलव्वस हो गई। और सिगरेट के बारे में अभी एक और नया अपडेट मेरे सामने आया, इसकी ये मैं थोड़ा वजाहत कर दूं। बहुत दूर की बात नहीं करता, गांव का नाम नहीं लेता, लेकिन हर जो पेरेंट्स है, वाली है, अपने बच्चे को खास तौर पर अगर कोई सज़ा करनी पड़े तो सज़ा भी करे, उसको कोई और रास्ता इख्तियार करना पड़े तो कोई और रास्ता इख्तियार करे और अपने बच्चों को सिगारेट से बहुत दूर रखे, क्योंकि और ये छोड़ना आसान है। अब उसका एक एग्जांपल देकर ये बात ख़त्म करता हूँ कि हम कहते हैं कि ये छूटता नहीं है। आमतौर पर ये जब ये मैसेज वायरल हुआ कि भाई व्यसन मुक्ति का प्रोग्राम करना है, तो जो मिलने वाले थे वो सब कह रहे कि यार अब जो प्रोग्राम ऑर्गेनाइज करने वाले हैं वही तंबाकू खाते हैं, वही सुपारी खाते हैं, अगर हम यही ज़हनियत से चलेंगे तो हम कभी ये चीज़ नहीं छोड़ सकेंगे। देखो, कदम तो किसी न किसी को उठाना ही पड़ेगा। अभी इसका आसान रास्ता मैं सबको यही बताता हूँ कि हमारा टारगेट ये है कि मैं रोज़ाना के 3 मसाले खाता हूँ, तो एक हफ्ते तक आप 2.75 खाओ, फिर उसमें से थोड़ा 15 दिन के बाद और आधा कम करो, उसके बाद आहिस्ता आहिस्ता, क्योंकि हमारी बॉडी को एक निकोटीन, ये जो इसमें जो मेन इंग्रेडिएंट है तंबाकू में, ये जो निकोटीन है वो बॉडी में एक बार हो गया तो फिर उसको नहीं मिलता तो वो जो हमारे ब्लड की जो वेसल्स है उसको वो टाइट करता है। फिर उसके बाद उसको एक क्या वो तलब होती है कि मुझे ये खाना ही पड़ेगा, नहीं तो मेरा दिमाग काम नहीं करेगा। लेकिन उसको स्लोली स्लोली अगर हम आहिस्ता आहिस्ता उसको कम करेंगे तो फिर ये निकोटीन का लेवल भी बॉडी में से कम होता जाएगा और फिर आहिस्ता आहिस्ता ये व्यसन है वो हमारे में से छूट जाएगी। अब मैं एक एग्जांपल देता हूँ उसके बारे में। मैं जहाँ पे काम करता था तो हमारी जो मैनेजर थी, लेडी थी, रोजाना की 13 सिगरेट एक बैठक में पीती थी, 13 सिगरेट। फिर मैंने वो एक दिन हम साथ में ही बैठे थे ऐसे, तो उसने मुझे ऐसा कहा कि मैं आपको एक सरप्राइज देती हूँ। मैंने बोला क्या है सरप्राइज? तो उसने कहा कि मैंने सिगरेट को आज से गिव अप कर दिया, छोड़ दिया। तो मैंने उसको बोला कि आप तो चेन स्मोकर है, आप कैसे छोड़ सकते हो उसको? तो उसने कहा कि मैंने ये टारगेट बनाया है कि मैं और मेरा हस्बैंड, हम दोनों ने ये टारगेट बनाया है कि हम जो ये सिगरेट पीते हैं उसका जो पैसा है वो पैसे को हम इकट्ठा करते हैं, एक तरफ रखते हैं और आइंदा 6 महीने में हमारे पास इतना कलेक्शन होगा, उसके बाद हम ये पैसों से एक गाड़ी खरीदने वाले हैं। अब देखो, उसने टारगेट बनाया कि पैसे तो मुझे वापरना ही है, यूज करना ही, इस्तेमाल करना है, लेकिन उसको किस तरह करूं। उसने आई उसके बाद लगभग 1.5 साल मैं उसके साथ रहा, लेकिन 1.5 साल तक मैंने उसको कभी सिगरेट उसके मुंह पर लगाना, उसको कभी सिगरेट का स्मोक नहीं देखा। तो ये पॉसिबल है, ऐसा नहीं है कि नहीं हो सकता, लेकिन उसके रास्ते हमें इख्तियार करना है और वो आदमी का अपने खुद का एक अज़्म मुसम्मम होता है। अगर इंशाअल्लाह हम करेंगे, देखो ये बहुत बड़ा टॉपिक है, उसके लिए कोई रहबरी की ज़रूरत है, किस तरह छोड़ना हो, इंशाअल्लाह मेरे राब्ते में रहे, मैं आपको बताता रहूँगा, इस तरह करो, इस तरह करो, तो ये छूट भी जाएगा और ये जो बचा हुआ पैसा है वो अपनी औलादों की बेहतरीन तरबियत में इस्तेमाल हो सकेगा। अस्सलाम वालेकुम।
જઝાકુમુલ્લાહુ ખૈરન.
બની રહ્યા છે. હવે આપણે આપણું ઈમાન કેવી રીતે બચાવી રાખવું? આપણી પાસે એનો હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ શું? પહેલું તો કામ આપણું પોતાનું એ છે કે આપણે રીડિંગનો ઘણો અભાવ છે. મોસ્ટ ઓફ ટાઈમ આપણે વોટ્સઅપ પર વોટ્સઅપ યુનિવર્સિટીનું જ્ઞાન મેળવતા હોઈએ છીએ. આ વોટ્સઅપ યુનિવર્સિટીનું જ્ઞાન છે ને, બહુ ડેન્જરસ વસ્તુ છે. એકચ્યુઅલી રીડિંગનો ઘણો બધો અભાવ છે. રીડિંગ એટલે રિલિજિયસ રીડિંગ પણ હોવું જોઈએ અને આપણી જે દુનિયાવી જે બાબતો જ્યાં જાણવાની હોય છે, જે ન્યૂઝપેપર દ્વારા અથવા તો કિતાબો દ્વારા આપણે જાણી શકીએ છીએ, સારા પુસ્તકો દ્વારા જાણી શકીએ છીએ. મહાનુભાવો જે કોઈ થઈ ગયા, દુનિયાવી લાઈનના જે પણ મહાનુભાવો થઈ ગયેલા છે, પછી એ ગાંધીજી હોય, પછી સોક્રેટિસ હોય કે પછી અબુલ કલામ આઝાદ હોય, એમને વાંચવા ઘણા જરૂરી છે ભાઈ.
એમાંથી ઘણી પ્રેરણા મળી શકે છે. આપણા રોલ મોડેલ કોણ? કોઈ પ્રશ્ન કે who is our role model? આમ જોવા જઈએ તો વાતો કરતા છે રોલ મોડેલની, તો આપણા માટે રોલ મોડેલ કોઈ ક્રિકેટ બની ગયા છે, કોઈ ફિલ્મ સ્ટાર બની ગયેલા છે. જે એકચ્યુઅલી જેમના માટે દુનિયા બની, હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, એ આપણા રોલ મોડેલ છે. એમના ગયા પછી ઓલમા દેવબંદ હોય કે પછી નદવાના ઓલમા હોય કે જે દુનિયા જે આપણે જે આપણા અસલાફ છે, એ અસલાફની જે આપણે શું પ્રેરણા મેળવીએ છીએ, એમને વાંચવા માટે, એમને સમજવા માટે આપણા પાસે ટાઈમ નથી, આપણે એમાં રસ પણ નથી. અહીંયા બેઠેલા મોટા ભાગના મહાનુભાવોને ખબર હશે, આપણા મિત્રોને ખબર હશે, આપણા ગામના જ છે, આપણે બધા સારી રીતે જાણીએ છીએ કે આપણે કોઈ પૂછવામાં આવે કે what is the history of the Islam, ઇસ્લામની તારીખ શું? અરે ચલો ઇસ્લામની તારીખ છોડો, ભારતનો ઇતિહાસ શું? વર્ષોથી કહેતા છે આપણા મોગલો આવ્યા હતા, મોગલો હતા, મોગલોનો સમયગાળો શું, મોગલો પછી બ્રિટિશરો આવ્યો, બ્રિટિશરોનો સમયગાળો શું, ત્યાર પછી ભારતની અંદર ભારત આઝાદ થયું, 47માં આઝાદ થયા પછી એના પછીની પરિસ્થિતિ. આજે આપણે પૂછીએ ને કે ભાઈ આ ઉસ્માનિયા ખિલાફત, અબ્બાસિયા ખિલાફત, અમવી ખિલાફત, બોલો મિત્રો સાચું કહેજો, કેટલાને ખબર છે આમાંથી આપણને કે અમવી ખિલાફત ક્યારે શરૂઆત થઈ, એનો ક્યારે અંત આવ્યો? એકચ્યુઅલી જાણવું એટલા માટે છે કે હિસ્ટ્રીમાંથી આપણે કંઈક એમાંથી જાણી શકતા હોઈએ છીએ અને હિસ્ટ્રી દ્વારા જ આપણે કંઈક આપણો ગોલ બનાવી શકતા હોઈએ છીએ. વિધાઉટ ગોલ ને ડેસ્ટિનેશન વગર એવું કહેવાય, એની મિસાલ કે ભાઈ આપણી દરિયામાં આપણે જે નૈયા મૂકેલી હોય, આગબોટ મૂકેલી હોય, આપણી શીપ જતી હોય, એને કોઈ ડેસ્ટિનેશન ના હોય તો ગમે ત્યાં જાય અને આપણું જીવન પણ એમ જ જતું હોય છે. સુબહ હોતી હૈ, શામ હોતી હૈ, જિંદગી યું હી તમામ હોતી હૈ, ખાના પીના, ઈટ ડ્રિંક એન્ડ મેરી મેકિંગ, કોઈ ગોલ નહીં. કુદરતી રીતે મોટા કરી દીધા, બાપે મોટા કરી દીધા, મોટા થયા, આપણા છોકરા થયા, વળી પાછા આપણે બીજું કશું નહીં. એટલે 5-10 હજાર કે 15-20 હજાર માટે નોકરી માટે પ્રયત્ન કરે એટલે કે ગેરેજ શોધી લેતા હોય છે. નો ડાઉટ કોઈ નાનું કામ નથી, ગેરેજનું એ કામ કરવાનું છે, આપણે પંચરનું એ કામ કરવાનું છે. આપણી એક છાપ પડી ગઈ છે ડેન્જરસ સમાજની અંદર. લોકો આપણને જુએ છે ને, તો અમે તો જે ક્ષેત્રમાં રહીએ છીએ, આજુબાજુ જોઈએ છે કેટલા બધા સંગઠનો અને એમનું કયા પ્રકારના મિશન. ક્ષત્રિય સંગઠન કહો તો તમે જોતા હશો કે આજે રાજપૂતોનું બહુ મોટું સંગઠન છે, પાટીદારોનું મોટું સંગઠન છે, દલિતોનું પણ તમે ભીમ નામ સાંભળો છો દરરોજ કે ભાઈ એમનું કોઈ મોટું સંગઠન છે. મુસ્લિમોનું કયું સંગઠન છે આપણી પાસે? કોઈ મિશન છે, કોઈ ડેસ્ટિનેશન છે આપણી પાસે? કોઈ ડેસ્ટિનેશન નથી. બસ આપણે એમને એમ ચાલુ જાય છે, eat drink and merry making, ખાના પીના ઓર સો જાના. એટલે આ પરિસ્થિતિ પર થોડો વિચાર કરવા જેવો છે. બાળકોને એમના કરિયર બનાવવા માટે, કારકિર્દી બનાવવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે ને અત્યારે હાલમાં, કેટલી વખતે મા બાપ નહીં, દાદા દાદી પણ કેટલું એના માટે પોતે સમર્પિત થતા હોય છે. મારા સામે તો એક્ઝામ્પલ છે, મારા પ્રિન્સિપાલ સાહેબ, એમના એમની દીકરી ટેલેન્ટેડ હતી, દસમામાં સારામાં સારા 95% લાવેલી, વિધાઉટ કોપીઓ, કારણ કે હવે કોપી સિસ્ટમ બંધ થઈ ગઈ છે, હવે નથી થતું, ઓન કેમેરા બધું ચાલે છે. તો એના પછી એને 12મું કરવા માટે ગાંધીનગર મૂકેલી હતી. 2થી 3 લાખ રૂપિયા ખર્ચો થઈ જાય, કોચિંગ ક્લાસ વત્તા 12 કરવાનું હોય, 12 સાયન્સ કરવાનું હતું. એ પોતે અહીંયા જોબથી જોડાયેલા. એમના પપ્પા એટલે આ છોકરી માટે એના દાદા, દાદા પોતે દીકરીને રોધીને જમાડવા માટે સ્પેશિયલ ત્યાં પોતાની દીકરીને લઈને રહ્યા. દાદા પોતાની દીકરીને ત્યાં રહ્યા, રૂમ સ્પેશિયલ એના માટે મકાન ભાડે ખરીદ્યું 2 વર્ષ માટે. પોતે રસોઈ બનાવે, છોકરી ભણવા જાય. 15 દાડા એમના, એટલે કે અમારા પ્રિન્સિપાલના પપ્પા જાય અને 15 દાડા એમના મિસેસ જાય. બોલો, આપણામાં આવી તૈયારી કરી, આપણે આવું કરી શકીએ? અને એના પછી એમબીબીએસ થઈ. અને આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે પેરેન્ટ્સ પોતે એના માટે જેટલા આમ શું કહેવાય એક્ટિવ હોય ને, તો એમના છોકરા કેરિયર બનાવે છે. આપણા માટે સારામાં સારું એક્ઝામ્પલ છે આપણા લુકમાનભાઈ ડોડિયા જે છે ને સર્વે, તમે જોઈ શકો છો, ગવર્મેન્ટ જોબ પર લાગ્યા કે નહીં એમના મોટા દીકરા? બીજા નંબરના એમબીબીએસમાં છે કે નહીં? આપણા માસ્ટર સાહેબ યાસીનભાઈ બેઠેલા છે. હવે બેબી જે હતી ને એમબીબીએસમાં ગઈ કે ના ગઈ? આપણે એના માટે કેટલા ચિંતિત છીએ એ બહુ મોટો પ્રશ્ન છે. એટલે ભણવા માટે ભણવા, ભણવું ભણવું એમ વાતો કરવાથી કશું જ ના વળે. આના માટે આપણે પોતે બધાએ સક્રિય થવું પડે, કામ કરવું પડે એના માટે, અને વિચારવું પડે. અને કરવા માટે જ્યારે આ બેસીએ ને ત્યારે એનો અમલ પણ થવું જોઈએ. Implementation is necessary. એટલે આવું બનતું હોય છે. બસ મારે આટલું ટૂંકમાં કહેવું છે, આગળ ઘણા બધા વક્તાઓ બાકી છે એટલે. હા, ઓકે, ફાઇન. માં વાત કરી મને, અને આપણે જે 8 મુદ્દાઓને જે કાર્યક્રમ છે એમાં વાત પણ કરી ભાઈ શિક્ષણમાં આપણે શું કરી શકીએ, એના માટે ટીમ પણ બનાવી છે, એમણે કેટલાક માણસો સિલેક્ટ કર્યા છે એના માટે, બરાબર ને? તો હા, તો આપ એમાં કેટલા કોઓપરેટ થઈ શકશો, એટલે કેટલો સહકાર આપી શકશો, એ પણ એક પ્રશ્ન છે, બરાબર ને? એટલે એના માટે થોડું વિચારી લેવાનું, એક વાત એ કરવા હોય છે. હા હા હા, મોલાના વાત કરી છે, મને ચોક્કસ વધારે ખ્યાલ નથી, એટલે જેના બાબતમાં ટીમ બનાવ્યા પછી એનો અમલ શું કરવાનો છે એ બધી બાબતોમાં મોલાના વાત કરી છે. આપણે એમાં ભાઈ આપણે બધા કોઓપરેટ થઈશું. Are you ready for it? તૈયાર છો ને બધા? Okay, thank you very much. હા, ઇન્શાલ્લાહ હું પણ મારી રીતે એના માટે ટાઈમ સ્પેર કરી ઇન્શાલ્લાહ.
ભાઈ, બહુ ખુશીની વાત છે કે જે વ્યક્તિ એક મોટો સ્કોલર હોય અને તેના પાસે એ ફિલ્ડનો તજરબો હોય અને એ ટેલેન્ટ જો આપણા સમાજ માટે યુઝ થવા લાગશે, સાહેબ, તમે સોચી ના શકો, આપણે બહુ જ ઝડપી તરક્કી કરીશું ઇન્શાલ્લાહ. અલ્લાહ તાલા માસ્ટર સાહેબની ઉંમરમાં બરકત આપે.